Investment લોકની દુનિયામાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે તમારે તમારી લાઈફના પહેલા સ્ટોકની પસંદગી કઈ રીતે કરવી જોઈએ. તો મને આશા છે કે તમે તમારી આજુબાજુમાં ઓબ્ઝર્વેશન કરીને તમારી પોતાની ફેવરેટ કંપનીઓનું બાસ્કેટ બનાવ્યું હશે. આજે આપણે હવે એક એવા ટૂલ વિશે જોવા જઈ રહ્યા છીએ કે જેનો અભ્યાસ કરીને તમે 10થી 15 મિનિટમાં જ કોઈ પણ કંપનીના બિઝનેસની સ્થિતિ કેવી છે, આને ફાઇનાન્શિયલ લેંગ્વેજમાં fundamental analysis તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે ફંડામેન્ટલ એનાલિસિસના બેઝિક્સથી ચાલુ કરીશું. સ્ટોક માર્કેટમાં એનાલિસિસ કરવાની મુખ્ય બે મેથડ છે, fundamental analysis અને ટેકનિકલ એનાલિસિસ. fundamental analysis એટલે શું? કે એના દ્વારા આપણે કંપનીના શેરનો ભાવ છે તે ઓવરવેલ્યુડ છે કે અંડરવેલ્યુડ તે આપણે તપાસી શકીએ છીએ અને કંપનીનો બિઝનેસ કેવો ચાલે છે, કંપનીની ફાઇનાન્શિયલ હેલ્થ કેવી છે, આ બધું જ આપણે fundamental analysis દ્વારા ચેક કરી શકીએ છીએ. બીજી મેથડ છે ટેકનિકલ એનાલિસિસ. ટેકનિકલ એનાલિસિસ એટલે શેરના પ્રાઇઝનો જે ચાર્ટ હોય આપણે તેનો સ્ટડી કરી અને એનાલિસિસ કરી અને બાઇંગ પ્રાઇઝ અને સેલિંગ પ્રાઇઝ આપણે ફાઇન્ડ કરવી હોય તો તે બધું આપણે ટેકનિકલ એનાલિસિસ દ્વારા કરી શકીએ છીએ. હવે આજે આપણે ફંડામેન્ટલ એનાલિસિસના બેઝિક્સથી ચાલુ કરીશું. તો હું તમને એક વેબસાઇટ કહેવા જઈ રહ્યો છું, તે બહુ સિમ્પલ છે અને પરફેક્ટ છે કે જેના દ્વારા તમે fundamental analysis કરી શકો છો. તો તમે ગૂગલમાં જઈને સર્ચ કરજો ticker.finology.in. આ ટૂલ છે એ સ્ટોક માર્કેટના બિગિનર લોકો માટે બહુ જ ઉપયોગી છે. તમારે ફક્ત અને ફક્ત સ્ટોક સર્ચ કરી અને એમાં ખાલી પહેલેથી લઈ અને છેલ્લે સુધી નજર ફેરવવાની છે, વાંચતું જવાનું છે એમનેમ, બરાબર? અને જે ચાર્ટ આવે તે જોતું જવાનું છે. ફક્ત આટલું જ કરવાથી તમે કંપનીના બેઝિક્સ ફાઇનાન્શિયલનો આઈડિયા લઈ શકો છો. તો ચાલો આપણે ઉદાહરણ લઈએ. ગૂગલમાં સર્ચ કરવાનું છે ticker.finology.in. આ સર્ચ કરવાથી તમને આ રીતનું જોવા મળશે. તો ચાલો હવે આપણે સ્ટોક સર્ચ કરીએ. આપણે સર્ચ કરીએ પહેલો સ્ટોક લાઈક ઇન્ફોસિસ, તો ઇન્ફોસિસ લિમિટેડ આવી ગયો છે. આ રીતે ઓપન કરવાથી હવે આજે આપણે આ વિડીયોમાં પહેલેથી લઈને છેલ્લે સુધી ખાલી શું શું જોવું તે જોઈએ. બાકી આમાં હજી ડીપમાં આપણે લાઈક પીઈ રેશિયો છે, પીબી રેશિયો છે, ડિવિડન્ડ yield શું છે, આ બધું જ આપણે નેક્સ્ટ વિડીયોમાં ડીપમાં જોઈશું.
તો પહેલાં કોઈ પણ આવી રીતે તમારે બાસ્કેટના સ્ટોક લેવાનો અને આવી રીતે સર્ચ કરવાનો. તો પહેલાં તમને તેના વિશે ખબર ન હોય તો તેનું સેક્ટર બતાવવામાં આવશે, એનો પ્રાઇઝીસ આપવામાં આવશે કે આજનો હાઈ લો કેટલો છે, 52 વીકનો હાઈ લો કેટલો છે. અને અહીંયા એના બધા રેશિયોસ છે, લાઈક માર્કેટ કેપિટલ છે, પીઈ રેશિયો છે, પીબી રેશિયો છે, તેની પાસે કેશ કેટલું છે અને ડેટ કેટલી છે. હવે આપણે ફંડામેન્ટલ એનાલિસિસ એટલે લાઈક આ બધું જ થયું કે કંપનીની હેલ્થ કેવી છે. તો હવે તમે જોઈ શકો છો કે ઇન્ફોસિસ પાસે 0 રૂપીસનું ડેટ છે, બરાબર? એટલે કંપની પાસે કંઈ પણ કર્જ નથી, બરાબર? તેનો સેલ્સ ગ્રોથ યરલી કેટલું થાય છે, તેનો પ્રોફિટ ગ્રોથ યરલી કેટલો થાય છે. હવે નીચે આવીએ તો તેનો પ્રાઇસ ચાર્ટ છે કે વન યરમાં તેનો પ્રાઇસ કઈ રીતે મુવમેન્ટ થયો, બરાબર? ડિસેમ્બરમાં જોઈએ તો 692 અને લાઈક અત્યારે જોઈએ તો 1110. 5 યરનો ગ્રાફ જોઈએ આપણે જોવો હોય તો તેમાં કઈ રીતનું ફ્લક્ચ્યુએશન આવ્યું છે. તે મુજબ વેલ્યુએશન, વેલ્યુએશન એટલે પીઈ રેશિયો આપણે હજી ડીપમાં જોઈશું. તો પીઈ રેશિયો કઈ રીતે ચેન્જ થયો છે અને ત્યારે એની પ્રાઇસ કઈ રીતે ચેન્જ થઈ છે એ આપણે આગળ શીખીશું. પછી એનું પિયર કમ્પેરિઝન આવે, લાઈક ઇન્ફોસિસ છે તો તેની પિયર કંપનીઓ કઈ થાય, લાઈક ટાટા કન્સલ્ટન્સી છે, એચસીએલ ટેક છે, વિપ્રો છે, ટેક મહિન્દ્રા છે, બરાબર? આ રીતનું આપણે એક જ સીટમાં બધાનું રેશિયોસ આપણે જોવા હોય તો આપણે તેમાં અભ્યાસ કરી શકીએ છીએ. હવે તમે બહુ જ સારી રીતે આનો આપણે લાઈક કંપનીનું એનાલિસિસ ફક્ત આટલામાં જ આપણે થઈ જાય કે તેનું સેલ્સ ગ્રોથ કેટલું છે 2016થી લઈ અને 2020, તો તેમાં તેનો સેલ્સ ગ્રોથ તમે હવે આરામથી કહી શકો છો કે આનો જો 5 યર્સથી કોન્સ્ટન્ટલી એનો સેલ્સ ગ્રોથ વધી રહ્યો છે. પ્રોફિટ વચ્ચે થોડો વધ્યો હતો પણ લાઈક બરાબર જ પ્રોફિટ કરે છે સારો એવો. આરઓઈ એટલે રિટર્ન ઓન ઇક્વિટી, તમને સ્ટોકમાં કેટલું રિટર્ન આપ્યું છે, કેટલા પર્સન્ટનું. ડેટ ટુ ઇક્વિટી, તો આપણે ડેટ તો જોઈ લીધું 0 છે, એટલે debt to equity ratio 0 થાય. હવે લાઈક તમારે થોડુંક જાણવું છે, બરાબર, તો તમે આઈ બટન ઉપર ક્લિક ખાલી કર્સર રાખશો એટલે ત્યારે તમને તેના વિશે ડિટેલ કહેશે કે આરઓઈ એટલે શું, કે it measures the ability of a firm to generate a profit for its shareholders, બરાબર, કે જે શેર હોલ્ડરે ઇન્વેસ્ટ કર્યું છે તેને કેટલો પ્રોફિટ કરીને આપ્યો છે આ સ્ટોકે. પછી ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો છે, price to cash flow ratios છે, આ બધું આપણે જોઈશું. પણ આ તમને લાઈક બેઝિક તમે જોશો ચાર્ટ તો ઉપર જતો હોય તો તમે આરામથી કહી શકો કે નહીં, કંપની સારી છે કે ખરાબ.
બીજું કાંઈ પણ નોલેજ જોવાનું નથી. હવે તેનું શેર હોલ્ડિંગ પેટર્ન કેટલું છે, એફઆઈએસ એટલે ફોરેન ઇન્વેસ્ટરે 100%માંથી કેટલું ઇન્વેસ્ટ કર્યું છે, ડીઆઈ એટલે આપણા ડોમેસ્ટિક ઇન્ડિયાના જે મોટા મોટા ઇન્વેસ્ટર્સ હોય, મ્યુચ્યુઅલ ફંડ્સ છે, એલઆઈસી છે, તે બધા આમાં કેટલા પર્સન્ટમાં ઇન્વેસ્ટ કર્યું છે અને આ રિટેલ પબ્લિક છે આપણા જેવી, તેણે કેટલા પર્સન્ટમાં ઇન્વેસ્ટેડ છે આમાં. પછી આની સ્ટ્રેન્થ અને લિમિટેશન બી તમે ફિનોલોજી જ આપે છે તે વાંચી શકો છો. હવે આ બી મેઇન છે જે તમે ઉપર ચાર્ટમાં જોયું એ જ આ ફિગર્સમાં છે બધું. આ એના ક્વાર્ટરલી રિઝલ્ટ છે તેના આપણે આંકડા જોઈ શકીએ છીએ. એનો નેટ સેલ્સ છે તો સપ્ટેમ્બર ક્વાર્ટર ટુ ક્વાર્ટર એટલે દર 4 મંથમાં કેટલો એનું ઇન્ક્રીઝ અને ડિક્રીઝ થાય છે. પ્રોફિટ આફ્ટર ટેક્સ છે તો કેટલે કઈ રીતનું વધે રાખે છે, 3800થી લઈ અને 4400. આ બધા ફિગર્સ છે તે બધા જ આપણને કરોડ કરોડમાં છે લાઈક. ઓકે, નેક્સ્ટ છે પ્રોફિટ અને લોસ. પ્રોફિટ લોસ સ્ટેટમેન્ટ કહેવાય. આ યર ટુ યરલી હોય, લાઈક ફાઇનાન્શિયલ યર આપણે માર્ચથી માર્ચ હોય તો માર્ચ 2016થી લઈ અને 2020 સુધીનો ડેટા છે તે આપણે આખા યરનું જોઈ શકીએ છીએ કે સેલ્સ કેટલા કરોડમાં વધ્યો, પ્રોફિટ કેટલા કરોડમાં વધ્યો, ટેક્સ કેટલો ભર્યો છે. પછી આ બેલેન્સ શીટ છે, લાઈક કેટલી એની પાસે લાયબિલિટીઝ છે અને કેટલી એસેટ્સ છે, કેશ ફ્લોસ કેટલું છે, ટેક્સની પહેલાં કેટલો પ્રોફિટ છે અને ટેક્સની પછી કેટલો પ્રોફિટ છે, નેટ કેશ ફ્લો તેની પાસે કેટલા રૂપીસ છે. પછી ડિવિડન્ડ છે, લાઈક તમે ડિવિડન્ડ વિશે થોડુંક સાંભળ્યું હશે કે કંપની થોડાક રૂપીસ આપણને ડિવિડન્ડ આપે, તો ડિવિડન્ડ કેટલા પર્સન્ટ આપ્યું છે, ક્યારે કઈ ડેટે આપ્યું છે. પછી તમારે એના એન્યુઅલ રિપોર્ટ્સ જોવા હોઈએ તો બી તમે આના ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. પછી કંપનીએ પ્રેઝન્ટેશન્સ આપ્યું હોય, બરાબર છે, કે કઈ રીતનું પરફોર્મન્સ કર્યું છે તે બી તમે ક્લિક કરીને સિમ્પલી ડાઉનલોડ કરી શકો છો. પછી મોટી મોટી સિક્યોરિટીઝ છે, બ્રોકિંગ ફર્મ છે, તેણે રિસર્ચ પેપર કે ઇન્ફોસિસ ઉપર રિસર્ચ કર્યું હોય અને એના ઉપર પેપર પબ્લિશ કર્યું હોય તો તે બી તમે આના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી શકો છો. પછી એના વિશે ન્યૂઝ આવ્યો હોય, મોટા મોટા ન્યૂઝ આવ્યા છે તો તે બધું આપણને આમાં જોવા મળી શકે છે. હવે ફિનોલોજીએ થોડુંક આના ઉપર રિસર્ચ કર્યું હોય અને એટ્રેક્ટિવ છે, શું કામ છે, તમારે ઇન્વેસ્ટ કરવું જોઈએ કે નહીં, તેમાં તમે નીચે શાંતિથી આરામથી વાંચી શકો છો. અને કોઈ નવી કંપની હોય અને તેના વિશે તમે જાણતા જ ન હોય તો એના વિશેનું બ્રીફ ઇન્ટ્રોડક્શન તમને આપે છે આમાં. રેડી? હવે તમે કહી શકો છો આના ઉપરથી કેમ એનાલિસિસ થયું, તો લાઈક આ સિમ્પલ સ્ટોક, આ સિમ્પલ મેથડ છે. હવે તમારે તમારે તો પહેલાં તમારી બાસ્કેટની કંપનીને આવી રીતે સર્ચ કરી લેવાની છે. હવે બીજી હું આનો મેઇન બેનિફિટ કહું, તમે જેમ આનો યુઝ કરશો અને પ્રેક્ટિસ કરશો તેમ તમને ફાવટ આવી જશે. હું મારું જ એક્ઝામ્પલ આપું, થોડા સમય પહેલાંની વાત કરું. હું જ્યારે જોબ કરતો હતો ત્યારે ત્યાંના સરે મને એકવાર કીધું કે તું શેર બજારમાં ઇન્વેસ્ટ કરસ તો સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ છે તેના શેર લઈ લેજે. લાઈક આપણે જે સિન્ટેક્સના સ્ટોરેજ એના ઉપરથી આપણે કહીએ છીએ કે વોટર ટેન્ક હોય છે જે પ્લાસ્ટિક્સના, તે સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ બનાવે છે, તો તેના શેર લઈ લેજે, બહુ જ સારા છે. તો મેં તરત જ ત્યારે ટિકર ઓપન કર્યું અને સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ સર્ચ કર્યું અને ફક્ત 5 મિનિટમાં મેં પહેલાં જોઈ લીધું અને પછી સરને દેખાડ્યું. હવે આજે આપણે જોઈએ કે ચલો મેં એવું શું જોયું, અને સરે પછી મને એવું કીધું કે thank you યાર, તે મારા પૈસા બચાવી દીધા. બરાબર, આપણે બધા gujarati રહ્યા એટલે આપણે રગ રગમાં બિઝનેસ તો હોય જ. તો બિઝનેસનું એનાલિસિસ ફક્ત તમે આના બેઝિક આંકડા વાંચી અને કરી શકો છો અને તમે લાઈક નિર્ણય આપી શકો કે ના, મારે એમાં પૈસા રોકવા કે નહીં. તો ચાલો આપણે જોઈએ સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ. આ સેક્ટર જોઈ લીધું, મને ત્યારે સેક્ટર બી આપ તો થોડુંક જાણીતું રહ્યું એટલે ખબર છે પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ છે, બરાબર. તેનો ભાવ જોઈ લીધો કે 3 રૂપિયા છે. હવે મેઇન જોવાનું છે કે એનું માર્કેટ કેપ. માર્કેટ કેપ એટલે આખી કંપનીની વેલ્યુ કેટલી છે. 190 કરોડ છે તમારી પાસે, તો તમે આખી સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ લઈ શકો છો, બરાબર. બીજું આપણે સિમ્પલ બેઝિક્સ કરવાનું છે, ડિટેલમાં જવાનું નથી. તો તરત જ આપણી નજર જાય કરઝા ઉપર કે ડેટ છે 6400 કરોડ. હવે કંપનીની વેલ્યુ છે 190 કરોડ અને તેની પાસે કર્જ ડેટ જ એટલું છે 6400 કરોડનું, બરાબર. તો તમે આમાં ઇન્વેસ્ટ કરો, બરાબર. આપણે સિમ્પલ આપણે બિઝનેસમેન છીએ એ રીતે જ વિચારવાનું. તેનો સેલ્સ ગ્રોથ જુઓ તો 42% નેગેટિવ ચાલે છે, પ્રોફિટ 76% નેગેટિવ ચાલે છે, રિટર્ન ઓન ઇક્વિટી તમે 32% નેગેટિવ રિટર્ન આપ્યું છે, બરાબર. તેની પાસે કેશ બી ફક્ત 11 કરોડના પડ્યા છે, બરાબર. બીજા બધા રેશિયોઝ બી આના તમે પ્રાઇસ જુઓ 5 વર્ષની, લાઈક 100 રૂપિયાથી લઈને કંપની ક્યારે આવી રીતે 3 રૂપિયાના ભાવે ટ્રેડ થતી હોય? કંપનીમાં કાંઈ દમ જ ન હોય, બરાબર. તો તમે વેલ્યુએશન જો પી બંનેનું વેલ્યુ આપે છે તો તે જો સાવ ઝીરો આવી ગયું છે, બરાબર. એને પિયર સાથે તમે કમ્પેરિઝન કરી શકો છો, શું કામ આવી રીતનું છે. હવે ખાલી ગ્રાફ જુઓ તમે, ખાલી ગ્રાફ જોઈને તમે ફક્ત હું કોન્ફિડન્સથી કહું છું કે 10 સેકન્ડમાં કહી શકો કે મારે આમાં પૈસા ઇન્વેસ્ટ કરવા કે નહીં, બરાબર. સેલ્સ ગ્રોથ જો કેટલો ડાઉન જાય છે, પ્રોફિટ તમે જુઓ 5 વર્ષનું 222% પ્રોફિટમાં ડિક્રીઝ થયો છે. રિટર્ન ઓન ઇક્વિટી જુઓ, રિટર્ન ઓન કેપિટલ જુઓ, ડેટ કેટલું છે, બરાબર.
પબ્લિક પાસે 40થી પ્રમોટર્સ પાસે 5% છે. ફોરેન ઇન્વેસ્ટરે ઇન્વેસ્ટ જ નથી કર્યું, ડોમેસ્ટિક ઇન્વેસ્ટરે બી ઇન્વેસ્ટ નથી કર્યું, બરાબર. તેની સ્ટ્રેન્થ વીકનેસથી બી તમે વાંચી શકો છો. અને આપણે તે ઉપર ચાર્ટ્સમાં જ જોયું, તેના ફિગર્સ છે બધા, તમારે ફિગર્સ એનાલિસિસ કરવા હોય. રેડી? બધા એના કોર્પોરેટ્સ આ રિપોર્ટ્સ મેં કીધું, એના વિશે જાણતા ન હોય તો એના વિશેનું બ્રીફ છે. એટલે લાઈક તમે અડધે સુધી જ હજી પહોંચશો ને, બેલેન્સ શીટ સુધી, પ્રોફિટ લોસ ને બધું જોશો, કંપનીના એસેન્શિયલ્સ, એટલે આપણે કેટલી મિનિટ થઈ? 5 મિનિટ થઈ. તમે આ પહેલી વાર યુઝ કરો છો, બરાબર? તો તમે મનમાં વિચારી લીધું હશે કે ના ના, મારે એમાં પૈસા ઇન્વેસ્ટ નથી કરવા. હવે આપણે બીજો સ્ટોક લઈએ. અત્યારે બહુ બધા, હું મારા ફ્રેન્ડ્સ સાથે જનરલી વાત કરતો હોઉં તો બધાને લાઈક નાના રૂપિયાવાળા શેર બહુ લે છે. તો એ તરત લે કે મારે વોડાફોન લેવો છે. આપણે વોડાફોન સર્ચ કરીએ, આપણને ઓટોમેટિક આઈડિયા આવી જશે કે લેવાય કે નહીં. નું માર્કેટ કેપિટલાઇઝેશન છે, ઓકે, 28,000 કરોડ. હવે ડેટ જુઓ તમે, ક્યાં ડેટ અને ક્યાં market capitalisation. Ready? Sales, okay, sales થોડોક વધ્યો છે, પણ પ્રોફિટ જુઓ તમે, પ્રોફિટ આ યરલી 163% જેટલો નેગેટિવ છે. રેડી? બીજું બી તમે નીચે સેમ એઝ વેલ એના પ્રાઇસ ચાર્ટ જો, 5 યરનો 85થી લઈ અને લાઈક મોસ્ટલી ઝીરો આવી ગયો, 4 રૂપિયા, 3 રૂપિયા, બરાબર? તો શું કામ આવી રીતે 100 રૂપિયાવાળો કોઈ દી નીચે જઈ શકે? રાઈટ? અને વેલ્યુએશન બી અત્યારે તમે જુઓ, લાઈક ઝીરો થઈ ગયું છે. હવે પિયર કમ્પેરિઝન જુઓ તો હવે લાઈક તમે આ તો રિસન્ટ આપણે ન્યૂઝમાં એમ જોતા હોય કે જીઓ આવ્યા પછી વોડાફોનનું એનું ઘટી ગયું. તો આપણે ફંડામેન્ટલ એનાલિસિસથી કોઈ એવી અજાણી કંપની હોય તો તેનો આપણે સિમ્પલી એનાલિસિસ કરી શકીએ છીએ. તેનો પ્રોફિટ ગ્રોથ જુઓ તમે, બહુ જ ખરાબ રીતે ઘટી રહ્યો છે. સેલ્સ ગ્રોથ વધે છે પણ profit growth because of debt, આપણે એનાલિસિસ કરીએ કે because of date એનો પ્રોફિટ ગ્રોથ બહુ જ ઘટી રહ્યો છે. Return on equity, debt percentage આટલા બધા વધારે છે. રેડી? એટલે આ બધું તમે સિમ્પલી એનાલિસિસ કરી શકો છો. આમાં બીજું કાંઈ બી તમારે ફાઇનાન્શિયલ્સની જરૂર નથી. આપણે બીજી સારી સારી હજી ઘણી કંપનીઓ છે, તો તમે આમાં સર્ચ કરી અને તેનું કરી શકો છો. હવે હું તમને આજે હોમવર્ક આપવા માંગીશ કે તમે તમારી ફેવરેટ કંપનીઓ છે કે અથવા બીજી કોઈ પણ કંપની લઈ લ્યો અને 10-15 કંપની તો મિનિમમ એ તમારે આવી રીતે જસ્ટ સર્ચ કરવાની, અને મેં જેમ હમણાં ઉપરથી નીચે લઈ ગયો અને નજર ફેરવતા ગયા આપણે, તેવી રીતે ખાલી નજર ફેરવવાની છે. તમે ઓટોમેટિક કંપનીનું બેઝિક ફંડામેન્ટલ ચેક કરતા શીખી જશો, એ મારી ગેરંટી છે.
બરાબર? હવે આ હોમવર્ક કરવાનો ફાયદો શું છે કે તમારામાં કોન્ફિડન્સ આવી જશે કે હું જે શેરમાં પૈસા ઇન્વેસ્ટ કરું છું તે કંપની સારી રીતે ધંધો કરી શકે છે. નહીંતર તમે તમારી મહેનતથી એ પૈસા કમાણા હોય તે ઇન્વેસ્ટ કરો અને ગમે તે કંપનીમાં ઇન્વેસ્ટ કરી દીધો અને ખબર ન હોય કે શું ધંધો કરે છે, કેવો ધંધો ચાલે છે, એની સ્થિતિ કેવી છે, તો તમને થોડોક ડર રહે. પણ તમે એનાલિસિસ કરી અને પછી ઇન્વેસ્ટ કરી રહ્યું હોય તો તમે લાઈક કોન્ફિડન્સમાં રહ્યો. હવે બીજો મહત્ત્વનો ફાયદો છે, બહુ જ મોટો ઇમ્પોર્ટન્ટ, કે બીજા કોઈના કહેવાથી તમે ગમે તેમ શેર ખરીદી નહીં લ્યો, બરાબર? કે મેં મારા પેલા સરની વાત કરી તો એને સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રી એને કોકે કીધું હશે, બરાબર? એ બિલ્ડર હતા, તો એને બી આમાં બહુ કંઈ ટપો નહોતો પડતો, તો એને બી લાઈક કોકે કીધું હશે કે સર આવી રીતે સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રી લઈ લેજો, 3 રૂપિયાનો જ છે. લાલચ કેવી આપી હશે કે 3 રૂપિયાનો જ છે, 6 રૂપિયા થઈ જશે તમારા પૈસા ડબલ. પણ એ 3નો આપણે જોયું 4 રૂપિયા માંડ થયો છે ક્યારેક, એ એનું એ તો ફ્લક્ચ્યુએશનના હિસાબે, બરાબર? પણ એનો બેઝિક તમે થોડુંક એનાલિસિસ મેં જેમ સરને કરીને દેખાડ્યું અને તરત એને ના પાડી દીધી કે ના, મારે હવે આમાં પૈસા ઇન્વેસ્ટ નથી કરવા, તો સેમ એવી જ રીતે તમને કોઈક કહે કે ટેલિગ્રામ ચેનલ હવે તો બહુ વધ્યું છે, ટેલિગ્રામ ચેનલ, ઇન્સ્ટાગ્રામમાં કે આ સ્ટોક લઈ લ્યો, આટલા રૂપિયાનો છે, 5 રૂપિયાનો, 10 રૂપિયાનો, 15 રૂપિયાનો, આટલા થઈ જશે. તરત જ તમારે આમાં સર્ચ કરવાનું અને બેઝિક ફંડામેન્ટલ જોઈ લેવાનું, તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે. રેડી? Simple, good. હવે હું આશા રાખું છું કે તમે આજે કંઈક નવું શીખ્યા હશો અને બધું જ સરળતાથી સમજાઈ ગયું હશે. તો પણ કોઈ પ્રશ્ન હોય તો તમે મને મારા Email-ID ઉપર પૂછી શકો છો અને મને ઇન્સ્ટાગ્રામના આઈડી ઉપર પણ પૂછી શકો છો. મારો Email-ID છે ઓફિશિયલી investmentlok.lifelok@gmail.com અને ઇન્સ્ટાગ્રામમાં બી તમે investment lok સર્ચ કરી શકો છો અને તેમાં મને મેસેજ કરી શકો છો. મારી વેબસાઇટ છે investmentlok.com. હું જનરલ તેમાં બ્લોગ લખતો હોઉં છું કે કઈ રીતે, અને ગુજરાતીમાં જ સરળ ભાષામાં આવી જ રીતે બેઝિક્સ બિગિનર લોકોને સમજાય એ રીતે, બરાબર છે? તો ઓકે, આશા રાખું છું કે તમને બધું સારી રીતે સમજાઈ ગયું હશે. તમારો દિવસ શુભ રહે. Thank you so much.